આપણે નભાવશું, ત્યાં બીજી મૂર્તિ આપણે ભગવાનની પધરાવશું, પણ આ મૂર્તિને અહીંથી ખસેડવાની થાય નહીં જ્યાં સુધી શાસ્ત્રોક્ત વિધાનને પ્રમાણ ન મળે. આ હું સ્પષ્ટ કહું છું, આની વાત આના સાક્ષી હરિભક્તો પણ છે અને ભગવાન સ્વામિનારાયણ એના સાક્ષી છે. અને એનાથી વિશેષ વાત, તમે એમ કહો કે અમે વિધાન કર્યું અડધી દસ મિનિટમાં કોઈ વિધાન, આ ડીંગલા ડીંગલીનો ખેલ નથી ભઈલા, આ ભગવાનના પ્રગટ સ્વરૂપના વિસર્જનનું વિધાન છે. અને છતાંય હજુ જો એક જુઠ્ઠાને હંતાડવા શું, તમે એમ કહો કે અમે વિસર્જન કરી લીધું ભગવાનનું, વિધિ કરીને અમે ઉત્થાપન કર્યો, તો બીજે દિવસ સવારે તમે આરતી કોણી ઉતારી? ભગવાન તો વિસર્જિત થઈ ગયા હતા. એ મૂર્તિમાંથી ભગવાનને વિસર્જન કરી દીધા, તમે ચલિત કરી દીધા, ભગવાનને ચલાયમાન કરી દીધા, તો બીજે દિવસે તમે આરતી કોણી ઉતારી? પથ્થરની. એ પથ્થરની આરતી ઉતારી. ખોટું ને ઢાંકવા ખોટું બોલે ને, એક ખોટું હો ખોટાને બોલાવે. અને તમે એની પથ્થરની આરતી તમે, કારણ કે માનો કે વિસર્જન તમે અડધી રાતે દસ મિનિટમાં આપતકાળ માનીને કરી દીધું, તમારા જેવા અપવિત્ર વ્યક્તિનો સ્પર્શ થયો એટલે મૂર્તિને ખસેડવાનો અધિકાર નિર્માણ થયો.